Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope everyone is all good. આજે થોડુંક ગળું સારું થઈ ગયું, થોડોક અવાજ સારો થઈ ગયો છે. મમ્મી શું કરે છે આ બાજુ? કहाँ ગયે ધ આપ?
દરવાજો ખોલો ગઈ.
પ્રાશિવભાઈ સો રહે હે.
હા.
તો જો બતાવો, પ્રાશિવ તો આજે એને તાવ હતો ને, સુવે છે મસ્ત, આરામ કરે છે. એને સુવા દે, જાગવાની તૈયારી જ છે. અને આજે તો વાગી ગયા છે 10, 10 વાગી ગયા. જો આ 10 વાગ્યા તોય હજી પ્રાશિવ તો સુવે જ છે. તો ચાલો આપણે પપ્પાનો પહેલાં સુવિચાર લઈ લઈએ. તો ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને.
આજ કા સુવિચાર સુના દીજીએ.
આજનો સુવિચાર છે, ધર્મ કોઈ પણ હોય, સારા માણસ બનો, કારણ કે તમારો હિસાબ કર્મનો થશે, ધર્મનો નહીં.
સાચી વાત છે, એકદમ ગુડ. કા મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પહેલે તો શ્લોક સુના દીજીએ.
ગુરુન હત્વા હિ મહાનુભાવાન શ્રેયો ભોક્તુ ભક્ષમપીહ લોકે હત્વાર્થ કામાસ્તુ ગુરુનિહૈવ ભુંજીય ભોગાન રુધિર પ્રદિગ્ધાન.
સરસ, જો મમ્મીએ મસ્ત શ્લોક સંભળાવી દીધો. કાનજીભાઈ કેવી ઊંઘ કાઢે છે કા?
અરે કાના, હા, મેં કીધું ભલે હુતા, કીધું કાનો તો જાગ્યો તો પછી પાછો હુઈ ગયો.
આમ બેય દવા પી પી નકરી ઊંઘ કાઢી. હા, એ તો 6:30 જાગ્યો તો પાછો સુઈ ગયો.
ખાય ધંધા પર ખાવા પાછો હુઈ ગયો. પણ ઊંઘ આવતી બિચારાને, મેં કીધું મજા નથી ને એટલે તાવનું ઘેન ચડ્યું છે બિચારા.
હા,
સારું આટલો બધો નથી હોતો, તરત જાગી જ જાય એમ.
એવું જ હોય, હા એવું જ છે. આમ જાગી જાય. હા,
હું તો એ નથી હોતો પછી.
ઉડાવો તમે ઘસડો હિંચકામ તોય ન હોય.
હા, રાતે તરત નો આવી ગયો જન પાછો, એટલે તરત જાગી ગયો.
હા, અને અત્યારે છે ને મજા નથી ને તો હાલામ હુવું ગમે છે, બાજુમાં ઓછું ગમે છે હુઈ રહેવું.
હમ. હાલામાં જ ગમે છે એટલે આમ સારું આમ લાગે ને, આમ હિંચકો હાલે એટલે.
એટલે હાલામ હુઈ રહેવું ભાઈને ગમે છે અત્યારે તો.
હવે 10 વાગ્યા એટલે પછી તૈયાર જ છે.
હવે જાગશે, તૈયારીમાં જ છે, હલે જ ક્યારેક ક્યારેક.
ભલે હું તો સુવા જ દેવો છે, પછી ભલે બપોર મોડો હોય,
હા, સાચી વાત છે. હા,
એને શાંતિ રહે ને, એને કઈ પછી બિચારા મજાનો એ કર્યા કરે.
આપણે પરાણે જગાડેલો હોય ને તો એ કરે, એના કરતા જાતે જાગે ને એ વધારે સારું એમ.
હમ. બાજુમાં હોય ને એટલે સમય સામે એવું થયું ને, કાચુમાં જાગી ગયો, જન લઈ ગયો હું જાગી ગયો, પછી ન થવાતું પછી.
હા હા
એટલે પછી જોન પાછ ફરીને લાવી, એટલે પછી પાછો હોઈ ગયો તારી પાસે, પાછો તરત આવ્યો.
હા હા,
<laughs> એમ કરતા રાત વહી ગઈ.
પછી પલોઠી વાળીને બેસી જ જાય હો મમ્મી.
હા, તું કે છે ને બે ગઈ તો 6:30 આવ્યો.
હા હા, પછી 5, 6:30 એવો. હા,
હું તો સપનું આવતું હતું મને તો
મેં કીધું આજ કેમ મમ્મી કઈ દેખાતા નથી.
ટક ટક કર્યું, પણ પછી હું તો ઊંઘી હોય પછી કઈ સંભળાય નહીં.
મેં કીધું આજ કેમ મમ્મી નથી દેખાતા. મેં કીધું ક્યાં આવી ગયા? તો આવીને ત્યાં તો
પછી એવું હતું, સપનું આવ્યું, 6 વાગે જાગી હતી. મેં ઘડી ભલે આમ ઘડી પડી રહ્યો એમ, ઠંડુ સારું હતું. આજે એસી કર્યું જ નહોતું, આજે બારી ખુલ્લી રાખીને તે ઠંડુ આવતું હતું એટલે 5-6 વાગે હું ગઈ અને પાછી તો પછી ખબર સપનું આવ્યું ને ખબર ન રહે આટલા વાગી ગયા.
એ સપનું આવતું હોય ને એમાં એવું જ થાય.
હા,
મને અત્યારે હમણાં 8:30 જગાઈ ગયું હતું, પછી કંઈક સપનામાં વહી ગઈ ને તે આ તો મજા નહોતી, કેટલું હોતી હું.
એ પછી જોઈને તાર મેં કીધું તું એ જગ્યા આમ આમ કર્યું ને જો ને ત્યાં જ મને ખબર પડી.
હા,
એટલે આ તો 6:30 થઈ ગયા એમ. પછી ફટાફટ નાહી લીધું, કામ કરવા માંડી ગઈ.
કાંઈ નહીં, સાચી વાત છે. તો કાલે ઓલી દવાઈઓ બધી પીધી ને રાતે, તો સવારમાં તો આંખ જ ઊંચી ન થાય. અને પછી તો એકવાર આ કાનો આવ્યો ને તો જગાઈ ગયું. પછી કંઈક સપનામાં સપનું આવ્યું ને તો સપનામાં વહી ગઈ ને તો કલાક બીજી નીકળી ગઈ. તો એવું થાય આપણે. તો ચાલો, કોઈને ચા નાસ્તો કરવો હોય તો આવી જાઓ. અને આજે વિડીયો કેટલો લેવાય એની ખબર જ નથી, કારણ કે વધારે નથી ઓલું બોલાતું કંઈ. એટલે જો લેવાશે તો કન્ટિન્યુ લઈશ, નહીં તો આજ તે વિડીયો કંઈક બીજી ક્લિપ આમાં એડ કરીશું, તો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. તો જો કાનો જાગી ગયો છે, દાદા મૂકીને વહી ગયા છે ને તો કે એ દાદા એ દાદા કરે છે.
હાલો, ફોન કે દાદા. હાલો હાલો દાદા બોલ, એ દાદા તો મમ્મી કરી ન કે દાદા બોલ, ઉપાડી નહીં દાદા એ બેટા.
દાદા કે તો
હાલો કરો, જો કરે બા.
હાલો
હાલો, તમને પ્રાશી બોલાવે છે, ક્યાં વયા ગયા?
લે
લે કે દાદા. હાલો દાદા કે કે દાદા કે
કેતો કાનો કેતો.
હાલો દાદા. હમણાં બોલતો તો કોપી રાખી દાદા.
હા, ટાટા.
હાલ જય હનુમાન કરો બેટા, જય હનુમાન. નહીં નહીં જોતું
જય શ્રી કૃષ્ણ કરો, જય શ્રી કૃષ્ણ.
મને તો લા.
કાનો જય શ્રી કૃષ્ણ કરો,
જય જય શ્રી કૃષ્ણ કરે દાદાને બેટા, જય શ્રી કૃષ્ણ કરો, જય જય કરો આમાં.
કરો જે જે. કાલ તું હોસ્પિટલમાં જે જે કરવા ગયો તો ને આમ ઓલું મંદિર હોય ને ગણપતિ બાપાનું મૂકેલા હોય ને એટલે.
હા ગયો તો ને મેં કરતો તો ને
કાનું જે જે કરતો મારો દીકરો. મમ્મા મમ્મી ખાવાનું જ છે બિચારાને, કાઢ દો એને. જ જ ક્યાં તાર નાસ્તાનો ડબ્બો?
લાય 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 મમ્મા તો લાય,
મમ્મા
પછી ખબર પડે આમાં મમ્મા ભાઈ.
હા, જો આવડે એના લંચ બોક્સ છે ને તે કે મમ્મા.
હાલે ખોલ દઉં? ના ના, હાલા મમ્મા ખાવું છે અમે કે હા બધી તમે ખંજોળ આવે આવે ને આમ.
ના ના, અહીં આપણને ન આવે. જો ના માડો એક એક વાર હોય તો એ તે એટલે એમ જોવું પડે.
હા લે, હા હા હાલ હાલ હાલ
પછી
હાલ આપો, હાલ હાલો હાલો હાલે હાલે હાલ
ચા વહી જા બા પાસે, ચા મમ્મા આપે.
હાલ મમ્મા હાલ બેટા. હા કાનું તને દાદા ક્યાં વગાડ્યું બેટા?
કતા કતા
કાનું દાદા ક્યાં વગાડ્યું?
કાનો અરે અરે અરે, મારા કાના દાદા એ ક્યાં વગાડે?
દાદા ક્યાં વગાડ્યું તું બેટા? ક્યાં?
અરે
ઓવો ક્યાં છે તું ઓવો? અચ્છા પછી આમ જેવું બરાબર જે થઈ આમ બધા આમ કરીને ત્રાહી કરી ના ઓવો છે તું બેટા. દાદાએ વગાડ્યું તું? ઓરો રો મારી દીકરી ના.
ના,
મમ્મી ક્યાં ખીજાય? મમ્મી કેમ ખીજાય? ઓય કેમ કે મમ્મી મમ્મી કેમ ખીજાય? મમ્મી ક્યાં મારે તને? અહીંયા મમ્મી ક્યાં મારે?
મમ્મી માર્યો નથી હજી દીકાને. કાં દીકુ હજી મારે એવડો જ નહીં થયો ને હું મારે.
આમ કરે ને લાઈક
તન્ન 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 જો બે ગયો.
હેલો ગાઈસ, કેમ છો?
હેલો, મજામાં. મમ્મી
હા, શું?
જો હાર્દિક માટે રેડી કરું છું ચોળેલું તુરિયાનું શાકમાં, તુરિયાનું શાક અને રોટલી,
હા, અને રોટલી, છાસ,
છાશ છે, આમાં રોટલી છે, આમાં સાદી ખીચડી છે,
રોટલી છે. હા, ખીચડી છે, જાદુ છે.
ચા દૂધ છે, આમાં શું છે?
એમાં કઈ અંદર ખાર્યું
કાંદાનું ખાર્યું છે. તો ચાલો બધા જમવા માટે.
જમવા માટે. અને મમ્મી જો પાપડ તળે છે.
સાહેબે છે ને
હા, બોલો, ચાલો.
કીધું તું બપોરે પાપડ તળજો, પણ ભૂલાઈ ગયું હતું.
હમ હમ
આજે ખતરનાક મજા નહોતી. 1 વાગ્યાની સૂઈ ગઈ હતી તે હું 5 વાગે જાગી. કા મમ્મી?
દવાનું ઘેન હોય ને અને મજા ન હોય એટલે ઊંઘ આવે ને.
એવું જ થયું હતું. આજે તો બ્લોગ શૂટિંગ હવે છે ને હાર્દિક બધું પૂરું કરશે આજનું, આપણે કાંઈ વેત છે નહીં.
હમ હમ બરોબર. હમ
મમ્મી કે એ કે હું તને કે પગ દબાવતી હતી એમ. મેં કીધું મને એમ કે બધું હું સપનામાં જોઉં છું.
<laughs>
પાછી રમતો તો કરતો કરતો.
મેં કીધું કે એ આવ્યા કાંઈ ખબર જ નથી. બોલો, મને બધું એમ જ છે કે બધું સપનામાં જાય છે.
બે પાન જેવું હોય ને, મતલબ ઊંઘ ઊંઘ એટલે ઊંઘ એવી બે ઘેન એ ચડી ગયો હોય કે નહીં, એટલે આપણને એમ જ લાગે કે આ હકીકત નહીં હોય.
એવું જ હતું, બે ભાન જેવી જ હતી. સાચું, હા, સપનું છે એમ. હા, એ સપનું લાગતું. મેં કીધું
હમ
હે
હારું હાલો હવે મળીએ જમીને પછી.
લે બહુ શીખેલો લાગે.
ઓકે, ચાલો લે.
થઈ ગયો પછી
મમ્મીને મમ્મીનો હોઠ ભાંગી નાખ્યો,
હા હા, જોયો ને?
જોતા જોતો
લોહી કાઢી નાખ્યું. જો
હા, જો બતાવો.
આ તોબડું છે ને તોબડું, પાછું તો દાંત કાઢે, દાંત છે ને આવે મારી માને
આ માથા દાંત કાઢે પાછો.
હા,
એટલે પોદળો જો
હમ
જો બાર હોવું બટાય કાનું, જો બાર હોવું બટા, જો બાર હોવું જો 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 બાર
જો આમ જો બાને ક્યાં વાગ્યું,
લે લે, શું થયું?
જો ક્યાં થયું?
જો, હાઉ how, લે.
લગન આવ્યો.
કાનો કેતો બાન કેતો
તો ચાલો, તો મસ્તી કરે છે બધા. તો આપણે આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ.
Bye bye.
Like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા
નવા વ્લોગ સાથે.
તો તમને અમારા વિડીયો જોવા ગમતા હોય તો જો આમ કરવાનું, ચાલો.
લાઈક કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું
ભૂલતા નહીં. Bye bye.